DNTV, a leading local news channel of Vadodara.
કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે ભગવાન પરશુરામ જન્મ જયંતિ નિમિત્તે વિશેષ શોભાયાત્રા કાઢવામાં આવી હતી. કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે છેલ્લા 10 વર્ષથી સમગ્ર કાંકરેજ તાલુકાના બ્રહ્મ સમાજના યુવાનો, વડીલો સહિત આગેવાનો દ્વારા ભગવાન પરશુરામ જન્મ જયંતિ નિમિત્તે કેસરી સાફા બાંધીને ડીજેના તાલે શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં બ્રાહ્મણવાસથી લઈને મેઇન બજાર થઈ બસ સ્ટેન્ડથી પાટણ ખાતે આવેલ ગૌ માતાના સ્ટેચ્યુથી દિયોદર નાળાથી આનંદવાડી ખાતે પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. જેમાં દિયોદર તાલુકાના સુરણા પ્રાથમિક શાળાના બાળકો દ્વારા લાકડી વડે કરતબ બતાવવામાં આવ્યા હતા, જેમાં તલવારબાજી ખાસ કરીને આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. ત્યારે હવે જેમ જેમ સમય પસાર થઈ રહ્યો છે એ રીતે હિન્દુ સંસ્કૃતિના પ્રણેતા ભૂદેવો દ્વારા સુંદર રીતે વિધિવત પૂજન કરી ભગવાન પરશુરામ જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. જય શ્રી રામ, જય પરશુરામના ગગનભેદી નારાથી સમગ્ર શિહોરી શહેર ભક્તિમય બની જાય છે અને શ્રી પરશુરામ યુવક મંડળ કાંકરેજ દ્વારા આ આયોજન કરવામાં આવ્યું. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો અખાત્રીજના પાવન અવસરે જમણવારના દાતા તરીકે વિષ્ણુભાઈ મનસુખભાઈ જોશી શિહોરીવાળા તરફથી વ્યવસ્થા કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં ધર્મપ્રેમી જનતાએ ખાસ કરીને શોભાયાત્રામાં જોડાઈને ભોજન પ્રસાદ ગ્રહણ કરીને ધન્યતા અનુભવી હતી.
પરશુરામ યાત્રાની અંદર આપણા અમારા સૌના ઈષ્ટદેવ પરશુરામ ભગવાનનો વિષ્ણુનો છઠ્ઠો અવતાર છે. આજે અહીંયા અમે શિહોરી મુકામે સમગ્ર સમાજ અને તમામ અન્ય સમાજના આગેવાનો સાથે મળીને આજે પરશુરામ શોભાયાત્રા અહીંયા અમે આખા શિહોરી ગામની અંદર ફેરવી રહ્યા છીએ. ત્યારે સમાજોને એક સંદેશો આપવા માટે આપીએ છીએ કે પરશુરામ ભગવાન એ માત્ર ને માત્ર ભૂદેવો પૂરતા નથી, પણ સમગ્ર વિશ્વની અંદર જો કલ્યાણકારી કામો કરવામાં હોય અને જે કંઈ રાજાઓ જે હતા, લોકો એવું કહે છે કે ભાઈ ક્ષત્રિય સમાજના, હું એવું કહું છું કે જે રાજાઓ જે વખતે ખોટા કામો કરતા હતા એના માટે કરીને એમણે જે કામ કરેલું છે, આ પરશુરામ ભગવાનની આજે શોભાયાત્રા લઈને અમે નીકળ્યા છીએ. ત્યારે સૌ લોકો જે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે, હજારોની સંખ્યામાં, એ સૌને અમારા બ્રહ્મ સમાજ તરફથી ખૂબ ખૂબ આવકાર્ય છે. અસ્તુ, ભારત માતા કી જય.